એ ઊભો થાય તારો બાપ વીડિયો.
હમ વિડિયો પૂરો થઈ ગયો.
આ વિડિયો પૂરો થઈ ગયો.
હું કાંઈ માર્યો નથી, હું જીતો હું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye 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 bye.
like કરવાનું તો ભૂલતા જ નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, મારા કલેજા, લાઈક શેર ન કરતો કાંઈ નહીં, વ્યૂ ને લાઈક ને ફોલો સબસ્ક્રાઇબર વધારજો મારા કલેજા.
એ તમારો બાપા કાઢો, નીકળતું નથી, એ નીકળતું નથી, કાઢો. આ કી જાતના, આ કી જાતના ડોક્ટરે ગાડી છે મને.
આને હજી એક્ટિંગ હોઈ ગઈ છે, ખબર પડતી નહીં. બસ યાર, નિકાલ. હાલો, બાય બાય, કાલ મળજો.
ઓ ભાઈ, તમને કઈ થયું નથી ને? એ ભાઈ, ઊભો ઊભો. એ આ કોણ હે? મને ભાઈ, એ આ કોણ હે? લાગ્યું નથી તમને? એ લાગ્યું. હલો,
હા બોલો ભાઈ,
આવો આવો, એ બે જણા પડ્યા, એક્સિડન્ટ થયું.
હું લઈને આવી એમ્બ્યુલન્સ, ખટારો કે બલૂન?
એમ્બ્યુલન્સ લઈને આવો ને, એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ આવો, એમ્બ્યુલન્સ લઈને આવો.
હાલો, કાંઈ વાંધો નહીં, આવી જ છીએ. હા વિશાલ, હા એક્સિડન્ટ થઈ ગયું
ભાઈ લાગ્યું ને? ભાઈ તમને દેખાડો.
હાઈવે ઉપર, એક્સિડન્ટ થઈ ગયું વાંકાનેર રોડ રોડ પાસે.
પગ ભાંગી ગયો હોય.
હા હાલો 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 ભાઈ,
એ ભાઈ જાતું નથી. આ બે એક નો આનો શું પગ ભાંગી,
હાલો પેલા દારૂ.
આની ક્યાં ભાંગી ગયા છે ભાઈ. જો ભાઈ આગળ જો ભાઈ, જો જો આમ જો, બચકી જ ગઈ. હાલો એમ્બ્યુલન્સ માં લઈ જવા ને ટીંગા ટોરી કરીને એક એક જણો.
હાલો વચકી ગયો, પૂરું વાળું. હા ના, એમ્બ્યુલન્સ ના નોઈ લઈ જવાના હોય.
આ વાકો વાકો ચાલે હે રાખવાના.
એક એક વસ્તુ પીવડાવું ને તો એના ઈ સુપરમેન બની જાય.
લાગ્યું ને?
હાલો હાલો, લોહી ચડાવવું પડશે, લોહી ચડાવવું પડશે.
હા, એમ્બ્યુલન્સ વાળા આવી ગયા. આ પાંચ બાટલા ચડાવી દીધી, વાહીને આગળ નથી લઈ જાય.
હા, કાંઈ વાંધો. હાલો, હાંડે થઈ જાઓ.
લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, આને લઈ લ્યો ભાઈ, લઈ લ્યો. આ ઢિયા કરી લ્યો ભાઈ. ભાઈ
હા, નોય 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 નોય.
આ ભાઈ તમારી ગાડી આ રાખી દઉં.
રાખી દેવા.
એ મારી ક્યાં ભાગી ગયા?
આમ જો મિત્રો, આની આની ગાય ફાટી
મારું
ફાટી ગઈ છે. અમે તો દવાખાને લઈ જાય છે, ગાય ફાટી ગઈ છે.
હાલો.
અલે હું થયું?
ચકડીને અહીંયા લઈ આવો તો.
તમને તો કરવાનું
એ તમને બાપના હમે એ તાર મા.
આ તમને ખબર નથી
એ મારું મગજ નીકળી ગયું સાહેબ, મારું મગજ નીકળી ગયું.
શું નહીં આની ગા કે હાલો હું કેર ભાંગી ગઈ છે.
હાલે કાને મારી દો.
ડોક્ટર પપ્પુ સિંહ
હાલે એને કાને મારી દો.
ગાંડા કોને ભાન છે?
બે ભાણ એને.
ઓ ના, મારે માથું.
ચપ ચપ ચપ.
પેલી દવાખાને લેલી લે. ફટાફટ લઈ લે.
અરે ઉભો થા. આ પકડ પકડ પકડ.
એ મારું મગજ નીકળી ગયું.
આ આ આ
હાલો હવે એને ઘર મેકી જાવ ને.
આ ખાવ, માર મગજ ખાવ.
ગાંડો થઈ ગયો હેલા આ તો.
આ ખાવ ખાવ.
તારા મગજ ખવાય લે, ગાડો થઈ ગયો લાવડો.
આ આ આ આ
હવે થઈ ગયો, થઈ ગયો.
મસ્ત કાકા અહીંયા સીલ હતો.
આનો મગજ લઈ લે, હમું કરવાનો હોય.
આ મૂકી દેજો.
જો
આ
આ ગાડી ચાલુ નહીં થતી.
ફિટ કરી દીધો. હાલો.
આ ગાડી ચાલુ નહીં થતી. આ ગાંડા ને હું થઈ ગયો, મને મને ગાડી બનાવી લીધું. હવે મારું મને લાગે મારી ગાંડ ફળંગી નાખશે. આવા ગાંડા ક્યાંથી આવી ગયા? ભગવાને આવા ગાંડા કેમ દુનિયામાં આવા મોકલા? મને ગાડી બનાવી લીધું. આહા, અલા પેટ્રોલ પરથી ગયું હે, પાણી પીવા તો જવા દીધો કાકા.
બાંધુ બાંધુ.
ઓય કાકા બાંડે છે, મને ગાડી બને કાકા. ક્યાંય ક્યાં ફેવડાયો, આખો
હા
એલા
આખું ગુજરાત ફેરવાઈ નાખ્યું. એટલે આ તો બાયડી જેવો લાગે છે.
હા નહીં બધું બધું કાઢે.
આના આના હોટ કેમ નહીં દેખાતા? આ કોણ છે?
ગાંડા આવ્યા હેલા ખાધો.
આ મને ઉભો કરો, મને બચાવો, મને નકઈ
આ મારી ગાડી ક્યાં ગઈ? આ મારી ગાડી, આ મારી ગાડી ક્યાં ગઈ?
બચાવો.
આ ના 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 ના.
એલા તું પડી જાય, તું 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 તો નથી આગળ જા અંદર. હું કેળ ભાંગડો હકાઈ સાયકલ
હાથી બેજી જો.
મારું હો ભાઈ જા
પાટલું કા દોરો બાંધો.
ભાઈ જા.
એ ઓલા ગાંડા ગયા હવે.
એ ગયા એલા.
આ મારી ગાડી, મારી ઓનાની ગાડી,
એ ફેલ થઈ ગયા તો ફેલ થઈ ગયો.
મારી ગાડી લઈને ભાગી જાઓ.
આ કબ્રિસ્તાન પહોંચાડો, કબ્રિસ્તાન, કબ્રિસ્તાન.
નકા ગાંડા મને ગાડી બને ને મારી ગાડી લઈ લઈ જાય.
આ મારી ગાડી ક્યાં ગઈ? આ મારી ગાડી.
એલા આ બીજી તો બનાવી ગયો. હાલો મેં ગઈ.
એ આ ગાંડા ને હું થયો? આ ગાંડો ઓલો ગાંડો ભાગી ગયો.
દેખો આ મરી ગયા, દેખો
હવે શું કરું?
આ હિચકો નહીં ભાઈ, હિચકો નહીં,
આ મરી ગયા જો.
હવે શું કરું? મારે મારી ગાડીમાં પેટ્રોલ પતાને ભાગી ગયો.
આ હિચકો નહીં,
આ જો, હા,
કબ્રિસ્તાનમાં ખાલી જોડે સીધો. હાલો.
આ હિચકો નહીં.
આ કબ્રિસ્તાનમાં
હાલો
આ કબ્રિસ્તાનમાં જાય છે, તમે જોઈ શકો છો.
આ વિચાર કે
અમારા કમરા મૂક દે હવે. આ આપણે હું કામ નાખી દે, નાખી દે, આ કાંઈ કામનું નથી.
હલાય આપણે પ્રાર્થના બોલી. હા,
ઓ ભૂ ભૂ
ભાગી જા, ડોક્ટર સાહેબ ને બધું આવડે. ઓ આની આત્માને કોઈ દી શાંતિ નો રાખે.
હા
સ્વાહા.
સ્વાહા સ્વાહા.
હવે એની આત્મા એના બધે અહીંયા ભટકશે.
બોલી હાથમાં હોય
નીકળાઈએ એ સોતરા બોલાડે, એ સોતરા બોલાડે. Boat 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 એટલે ભૂત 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 ધોવાઈ ગયું. અલા મારો વાહ ભૂત આવ્યું, મારા મોદાને ઉતાઈ ગયું, હું તોટલો થઈ ગયો.
બા ભૂત આવે.
વાહ મમ્મી,
ઓ બાબા.
મારી ગાડી,
એ મારી ગાડી.
my my care, my care,
આ તો ગાડી નથી, આ ગાડી.
બાપા મારી કેર ભાંગ નાખી.
આ મારી ગાડી,
મને ગાડી બનાવીને મારી કેર ભાંગ નાખી.
આ ગાડી ચાલુ થઈ ગઈ. ઊભી રહે ગાડી.
મારું શરીર,
મારી ગાડી પર ગઈ.
મારું શરીર જો આ મને મારી નાખ્યો. ઓ હું બોલવા શીખી ગયો, હું બોલવા શીખી ગયો. હે
એ મારા ભાઈ,
મને માર્યો અંજીસો મારી તું હે ગાડી હકાતો મારી
અંજીસન અંજીસન માર દીધું કે લાકડું ગુસાડી દીધું.
લાકડું નાનજી સળાયા માર્યું, લાકડું ગુસાઈ દીધું મને. આખું
બોલ, તમે મરી ગઈ, બતાવો. બોલો.
ક્યાં?
એ થઈ ગયું ના.
એ ભાઈ, શાંતિ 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 શાંતિ.
એ
એ ભાઈ ભાઈ, મૂકી દે મૂકી દે.
એ બસ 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 બસ.
ઓલો નાખ દેખાડો, હાલો.
એ લાશ બતાવ, લાશ. હાલો. એ તો હું હતો. ઓ આખી દવા ગાડી ગાડી.
આ મારી ગાડી મારી ગઈ, આ મારી ગાડી મારી ગઈ.
આ મારી ગાડી.
ઓ.